લાઈવ માં આપનું સ્વાગત છે વડોદરા શહેરના પોલો ગ્રાઉન્ડ પાસે આવેલ લાડ ભવન ખાતે રે હોડી રે રસિયા ફાગોત્સવ નો દિવ્ય અલૌકિક અનોખો મનોરથ યોજાયો રંગ રીસ રસ નૃત્યના ચાર પદથી પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ થાય રસમાંથી પ્રગટ થયેલી ભક્તિની ધારા તે રસ્યા પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી શહેરના પોલો ગ્રાઉન્ડ પાસે આવેલ ભવન ખાતે લાડ સમાજ ટ્રસ્ટ અને મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે રે હોલી રે રસિયો ફાગોત્સવનો દિવ્ય અલૌકિક અનોખો મનોરથ ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી ષષ્ઠ ગૃહ યુવરાજ પૂજ્ય આશ્રય કુમાર મહોદય શ્રીની પાવન નિશ્રામાં મુખ્ય મનોરથી તરીકે ગુજરાત વૈષ્ણવ ઇનર ફેથ માર્ગીય ઓર્ગેનાઇઝેશન મુખ સેવક ચેરપર્સન પીડીજી શશિકાંતભાઈ પરીખ વિશ્વ લાડ પરિષદ મુંબઈના ઉપપ્રમુખ અંબુભાઈ શાહ છોટા ઉદેપુર વાળા લાડ સમાજના પ્રમુખ હરીશભાઈ દેસાઈ અને સમસ્ત કારોબારી હોદ્દેદારોની મહિલા હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સુપ્રસિદ્ધ કીર્તનકાર મિતેશભાઈ ગાંધર્વ ગાયક કલાવૃંદ સંગીતના સથવારે રશિયાની ભારે રમઝટ જમાવી આગવું આકર્ષણ જોવા મળ્યું કલ્યાણ રાયજી કી દેખ છટા મેરો મન મોહી ગયો લટાપટા રશિયા ગાન દ્વારા ઉપસ્થિત લાડ ગ્રાંતિજનો વ્રજના નૃત્યાંગના કરીને ગોપ ગોપી ભાવે વ્રજ ભક્તો પ્રભુ શ્રી કૃષ્ણની અને રાધાને વ્રજમાં ચાલેલી ચાલીસ દિવસ રશિયાની લીલાઓ લીલાઓને યાદ કરીને રે હોડી રે ફસિયા ફાગણ ઉત્સવમાં લાડ ભવન વ્રજ ભૂમિમાં ફેરવાયું હતું પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી કુમાર મહોદય શ્રીના કરકમલો દ્વારા તેરે લાલાને રંગ ડાલા તેરે લાલાને રંગ ડાલા એમ લાડ સમાજના જ્ઞાતિજનોને ફૂલોથી ફાગોત્સવ ફૂલ ફાગ ખીલાવી લાડ ભવન સાક્ષાત પ્રભુ શ્રી કૃષ્ણ આવ્યા હોય તેવો માહોલ જોવા મળ્યો પ્રારંભમાં શશિકાંતભાઈ પરીખ હરીશભાઈ દેસાઈ અંબુભાઈ શાહ વગેરે આગેવાનો દ્વારા પૂજ્ય શ્રીનો માલ્યા પણ દ્વારા દિવ્ય અલૌકિક સ્વાગત કરવામાં આવ્યું હરીશભાઈ દેસાઈએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા સમૂહમાં સૌ મહાપ્રસાદ ગ્રહણ કરી ભાવ વિભોર બની વિખુટા પડ્યા હતા લાળ સમાજ ટ્રસ્ટ અને લાળ સમાજ મહિલા મંડળના ઉપક્રમે દર વર્ષે જેમ આ વર્ષે પણ પરંપરાગત દિવ્ય રસિયાનું આયોજન કરવામાં આવ્યું તે માટે લાળ સમાજના સૌ પદાધિકારીઓને સમાજના સંસોધનોને આ ભક્તિસભર મહોત્સવનું આયોજન કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન છે મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે પ્રભુના ભક્તિના અનેક રંગ છે એમાં હોલી ખેલના દિવસોમાં પ્રભુના ભક્તિભાવ પ્રેમ અને કરુણાના રંગમાં રશિયાના મહોત્સવમાં જોડાઈને જ્યારે આપણે ભક્તિની ભાવનાઓ પુષ્પો દ્વારા પ્રભુ ચરણ સમર્પિત કરીએ છીએ ત્યારે એનો આનંદ ઉલ્લાસ અને એની પ્રસન્નતાનો અનુભવ પ્રત્યેક વૈષ્ણવના હૃદયમાં આચ્છાદિત થતો હોય છે ફરી એકવાર આ લાલ સમાજના એક કાર્યક્રમ માટે રશિયા મહોત્સવ માટે એના પદાધિકારીઓ માટે હરીશભાઈ શશિકાંતભાઈ અને સૌ વડીલો માટે ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન શ્રી લાલ સમાજ ટ્રસ્ટ તેમજ શ્રી મહિલા મંડળ દ્વારા આયોજિત હોલિકે રસિયા પાઠોત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોલિકે રસિયાનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં અમારા સમાજના મુખ્ય મહેમાન તરીકે ડિસ્ટ્રિક્ટ ગવ બીડી ડિસ્ટ્રિક્ટ ગવર્નર સત્યકાંતભાઈ સત્યકાંતભાઈ પરીક્ષા અમારા સમાજમાં ટ્રસ્ટી પણ છે અને આજના મુખ્ય મહેમાન છે આપ પ્રસંગે પૂજ્યપાદ ગોસ્વામી આજ શ્રી દ્વારકૃષ્ણજી મહારાજ શ્રી તેમજ યુવા વિશ્વનાચાર્ય શ્રી આશ્રય કુમાર મહાર્જની હતી અને અમને ખૂબ હોલી રચનાનું પ્રવચન આપ્યું અને સાથે બીજેસભાઈ ગાંધીઓ દ્વારા હોલિકે રચનાનું રસ્માન કરવામાં આવ્યું સમાજના દરેક ભાઈ બહેનો ધૂમથી નાચ્યા કૂદ્યા હોલિક ખૂબ આનંદ ગ્રહ કર્યો પૂજ્ય એજન્સી દ્વારા ફાગોત્સવ નિમિત્તે ફૂલોનો વરસાદ કરી અને અમને લોકોને ઉત્સાહિત કર્યા આ સુપ્રસંગે સમાજના ઘણા લોકો આવ્યા અને અમારા માટે આનંદની વાત છે આ સુ પ્રસંગે અમે સૌનો આભારી છીએ